આ હિરાયામાની કથા છે. આઘેડ ઉંમરનો હિરાયામા ટોક્યોમાં પબ્લિક ટોયલેટ સાફ કરવાનું કામ કરે છે. કોઈ કલાકાર જે એકાગ્રતાથી પોતાની કૃતિ બનાવતો હોય એ જ નિષ્ઠાથી આ વ્યક્તિ ટોયલેટ સાફ કરે. રોજબરોજની એક સરખી દિનચર્યામાં તે પોતાની મોત શોધી લે. રોજ સવારે આકાશ તરફ દ્રષ્ટિ કરી સ્મિત આપે. કામ પર જતા રસ્તામાં પોતાનું મનપસંદ સંગીત સાંભળે. લંચ બ્રેકમાં ઝાડમાંથી ચળાઈને આવતા તડકાની તસવીર લે. રાત્રે તેની પસંદગીનું સાહિત્ય વાંચે. હિરાયામાને ક્યાંય પહોંચવાની ઉતાવળ નથી. તે આજને માણવામાં માને છે. તેણે પોતાની નિયતિ જાતે પસંદ કરી છે, જે તેની આત્મા સાથે અનુકૂલિત છે ને એટલે તે સુખી છે. આ પિકચર જોતાં સતત આપણી પોતાની લાઈફ ચોઇસીસ પર પ્રશ્નો થાય. હિરાયામા જાણે દુનિયાનો સૌથી ધનિક વ્યક્તિ હોય એવી એના ભાગ્યની ઈર્ષા જાગે. આજ સુધી જે કિંમતી લાગ્યું છે એ ખરેખર મહત્ત્વનું છે પણ કે નહીં એવી શંકા થાય. Perfect days O T T platform Mubi પર જોઈ શકાશે.